નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા જે ટૂંક જ સમયમાં આવવાની છે, તો મિત્રો તે માટેનું મોડલ પેપર નંબર 2 અહીં રજૂ કરેલું છે. મિત્રો, આ અગાઉ આપણે મોડલ પેપર 1 નંબર રજૂ કર્યું હતું, જે તમને આ વિડીયોની ઉપર આઈ બટન ઉપર ક્લિક કરશો એટલે ત્યાંથી તમને આ મોડલ પેપર 1 પણ જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે આ મોડલ પેપર 2 જોવાના છે, જે તમને આવનારી તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનવાનું છે. જો તમને આ વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, વિડીયોને શેર અને હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને તમારા મિત્રોને પણ એ સબસ્ક્રાઈબ કરવાનું કહી દેજો. તો ચાલો આપણે આ મોડલ પેપર 2 જોઈ લઈએ. તલાટી અને junior clerk model paper number 2. તો સાંઢ નાથિયો પ્રકરણ છે તે કઈ નવલકથામાંથી જે લેવામાં આવ્યું છે? તો મિત્રો, આ સાંઢ નાથિયો જે પ્રકરણ છે તે જન્મપીઠ નામની જે નવલકથા છે તેમાંથી લેવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો મનુભાઈ પંચોળી છે તેમનું ઉપનામ જણાવો. તો મિત્રો, મનુભાઈ પંચોળીનું જે ઉપનામ છે તેમનું નામ છે દર્શક તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો ઉમાશંકર જોશીનું જે ઉપનામ છે તે જણાવો. તો મિત્રો, ઉમાશંકર જોશીનું ઉપનામ છે વાસુકી રહેલું છે. ત્યારબાદ વાત કરીએ રસ્તો કરી જવાના ગઝલના રચિતા કોણ છે મિત્રો? તો મિત્રો, રસ્તો કરી જવાના જે ગઝલ છે તેમના રચિતાનું નામ છે અમૃત ઘાયલ, જેમનું ઘાયલ છે તેમનું ઉપનામ રહેલું છે. ત્યારબાદ વાત કરીએ તો આંધળી માનો કાગળ છે તે કોની રચના રહેલી છે મિત્રો? તો મિત્રો, આ આંધળી માનો કાગળ છે તે ઇન્દુલાલ યાજ્ઞિક છે તેઓની આ રચના જે રહેલી છે. ત્યારબાદ જોઈએ તો અમાસના તારા જે કૃતિ છે તો આ કૃતિના જે સર્જક કોણ રહેલા છે? તો મિત્રો, આ અમાસના તારા નામની જે કૃતિ છે તેમના સર્જકનું નામ છે કિશનસિંહ ચાવડા રહેલા છે. ત્યારબાદ વાત કરીએ તો કન્યા વિદાય કાવ્ય કયા કવિનું છે મિત્રો? તો મિત્રો, આ કન્યા વિદાય નામનું કાવ્ય છે તે અનિલ જોશી નામના કવિ છે તેમનું રહેલું છે. ત્યારબાદ વાત કરીએ તો આપણો ઘડીક સંગ જે કૃતિ છે તેના સર્જકનું નામ જણાવો. તો મિત્રો, આપણો ઘડીક સંગ નામની કૃતિ છે તેમના જે સર્જકનું નામ છે તે છે દિગીશ મહેતા રહેલું છે. ત્યારબાદ વાત કરીએ તો ભૂચર મોરીના યુદ્ધ વખતે અકબરનો છે તે ગુજરાતનો સેનાપતિ છે, તો મિત્રો તે કોણ હતું અથવા તો તેમનું નામ શું હતું? તો મિત્રો, આ ગુજરાતના સેનાપતિ જે અકબરનો હતો તેમનું નામ છે મિર્ઝા અઝીઝ કોકા નામનો સેનાપતિ જે અકબરનો ગુજરાતમાં રહેલો હતો.
ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતના સત્યાગ્રહીઓમાં જે ડુંગળી ચોર તરીકે કોણ પ્રસિદ્ધ છે મિત્રો? તો મિત્રો, ગુજરાતના સત્યાગ્રહીઓમાં ડુંગળી ચોર તરીકે જે મોહનલાલ પંડ્યાને જે ઓળખવામાં આવે છે. તેઓને ડુંગળી ચોરનું બિરુદ જે ગાંધીજી દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો ભીલ સેવા મંડળ છે તેમની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, ભીલ સેવા મંડળની સ્થાપના છે તે શ્રી અમૃતલાલ વિઠ્ઠલભાઈ ઠક્કર દ્વારા જે કરવામાં આવી હતી. મિત્રો, આ અમૃતલાલ વિઠ્ઠલભાઈ ઠક્કરને આપણે મિત્રો જે પ્રેમથી ઠક્કર બાપા તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, અહીં ઠક્કર બાપાનું તે પૂરું નામ છે અમૃતલાલ વિઠ્ઠલભાઈ ઠક્કર. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં સૌપ્રથમ વખત મફત અને ફરજિયાત જે શિક્ષણ છે તે દાખલ કરનાર જે રાજવી હતા તે કોણ હતા મિત્રો? તો મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ વખત મફત અને ફરજિયાત શિક્ષણ જે દાખલ કરનાર રાજવી હતા તેનું નામ છે સયાજીરાવ ગાયકવાડ. મિત્રો, તે વડોદરાના રાજવી રહેલા હતા. તેઓએ સૌપ્રથમ વખત છે મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કર્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો દેલવાડાના જે જૈન મંદિરો છે તે કયા રાજ્યમાં આવેલા છે? તો મિત્રો, આ દેલવાડાના જે જૈન મંદિરો છે તે આપણા પાડોશી રાજ્ય જે રાજસ્થાન રાજ્ય છે તેમાં આ દેલવાડાના જે જૈન મંદિરો આવેલા છે. ત્યારબાદ વાત કરીએ તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સુરતમાં જે ફેક્ટરી સ્થાપવાની જે પરવાનગી છે તે કોણે આપી હતી? તો મિત્રો, આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ જે સુરતમાં ફેક્ટરી સ્થાપી હતી તેમને જે પરવાનગી છે તે જહાંગીર દ્વારા જે આપવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો 1905માં જે બંગાળના વિભાજન દરમિયાન જે ભારતના ગવર્નર જનરલ હતા તો મિત્રો તે કોણ હતા? તો મિત્રો, આ 1905માં જે બંગાળના વિભાજન થયું હતું ત્યારે ભારતના જે ગવર્નર જનરલ હતા તેઓનું નામ હતું લોર્ડ કર્ઝન હતા. તેઓએ જ જે બંગાળના જે વિભાજન કર્યું હતું અને તેઓ ભારતના ગવર્નર જનરલ ત્યારના સમયમાં રહેલા હતા. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતની જે કઈ નદી છે તેને મેકલ કન્યા તરીકે પણ જે ઓળખવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતની જે નર્મદા નદી છે તેઓને મેકલ કન્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો સમુદ્રના પાણીથી જે રચાતા સરોવરને છે કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ સમુદ્રના પાણીથી રચાતા જે સરોવર છે તો તે સરોવરને લગુન સરોવર તરીકે જે ઓળખવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ગાગા અભયારણ્ય છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, આ ગાગા અભયારણ્ય છે તે જામનગર જિલ્લામાં જે આવેલું છે. ત્યારબાદ વાત કરીએ તો હિંગોળગઢ જે હિંગોળગઢ અભયારણ્ય છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, આ હિંગોળગઢ અભયારણ્ય છે તે રાજકોટ જિલ્લો છે તેમાં આ હિંગોળગઢ અભયારણ્ય આવેલું છે.
ત્યારબાદ વાત કરીએ તો અંબાજી તીર્થધામ એ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અંબાજી તીર્થધામ છે મિત્રો તે અરવલ્લીની જે પર્વતમાળા છે તેમાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ તો કચ્છ જિલ્લામાં આવેલું પાનધ્રો વિસ્તાર છે તેમાંથી શું મળી આવે છે? તો મિત્રો, કચ્છ જિલ્લામાં આવેલો આ પાનધ્રો વિસ્તાર છે ત્યાંથી છે એ ઉત્તમ પ્રકારનો જે લિગ્નાઇટ કોલસો છે ત્યાંથી ખૂબ જ વિપુલ પ્રમાણમાંથી મળી આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત રાજ્યના કયા પ્રદેશને છે તે સોનેરી પાકનો જે મુલક તરીકે જે પણ ઓળખવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતનો જે ચરોતર પ્રદેશ છે તેમને છે આ સોનેરી પાકનો મુલક કહેવામાં આવે છે, કેમ કે ત્યાં મિત્રો તમાકુની ખેતી જે ખૂબ જ વિપુલ પ્રમાણમાં થતી હોય છે, ત્યાંથી તેને સોનેરી પાકના મુલક તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો સુઈગામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, આ સુઈગામ તાલુકો છે તે ગુજરાત રાજ્યના જે બનાસકાંઠા જિલ્લો છે આ બનાસકાંઠા જિલ્લામાં જે સુઈગામ તાલુકો આવેલો છે. ત્યારબાદ વાત કરીએ તો કઈ વનસ્પતિના બીજમાંથી જે બાયોડીઝલ જે મેળવવામાં આવે છે? તો મિત્રો, આ વનસ્પતિનું નામ છે રતનજ્યોત નામની વનસ્પતિ છે, તેમાંથી આ બાયોડીઝલ મેળવવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો જે રણ વિસ્તાર હોય છે તો આ રણને આગળ વધતું અટકાવવા માટે તે રણમાં શું વાવવામાં આવે છે મિત્રો? તો મિત્રો, આ રણ આગળ વધતું અટકાવવા માટે જે રણ વિસ્તારમાં છે ગાંડા બાવળો જે વાવવા પડે છે, જે રણને આગળ વધતું અટકાવે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો નળ સરોવર છે તે આશરે કેટલા ચોરસ કિલોમીટર વિસ્તારમાં જે વિસ્તરાયેલું છે? તો મિત્રો, આ નળ સરોવર છે તે આશરે 120 કિમી જેટલું ચોરસ કિલોમીટર છે તેમાં તે વિસ્તરાયેલું છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં કયા જિલ્લામાંથી સ્ત્રીઓનો જે સાક્ષરતા દર છે તે સૌથી વધારે રહેલો છે? તો મિત્રો, ગુજરાતના જે સુરત જિલ્લા છે તો આ સુરત જિલ્લામાંથી જે સ્ત્રીઓનો જે સાક્ષર દર છે તે સૌથી વધારે જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ તો આપણા દેશનું જે રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? તો મિત્રો, આપણા દેશનું જે રાષ્ટ્રીય જળચર પ્રાણી છે તેનું નામ છે ડોલ્ફિન રહેલું છે. ત્યારબાદ વાત કરીએ તો એટર્ની જનરલ દ્વારા જે કાર્યો કરવાના રહે છે તેની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો મિત્રો, આ એટર્ની જનરલની જે જોગવાઈ છે તે બંધારણમાં 76ના આર્ટિકલમાં જે દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતના બંધારણમાં જે મૂળભૂત ફરજોનો સમાવેશ છે તે કઈ સમિતિની ભલામણથી જે કરવામાં આવ્યો હતો? તો મિત્રો, ભારતના બંધારણમાં આ મૂળભૂત ફરજોનો સમાવેશ સ્વર્ણસિંહ સમિતિ હતી, તેના જે ભલામણથી જે ભારતીય બંધારણમાં મૂળભૂત ફરજોનો જે સમાવેશ કરવામાં આવ્યો હતો.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બંધારણના જે કયા સુધારાથી મિલકતના અધિકારોનું જે મૂળભૂત અધિકાર તરીકેનું સ્થાન છે તે રદ કરાયેલું છે? તો મિત્રો, આ જે મિલકતનો અધિકારોનું જે મૂળભૂત અધિકાર તરીકેનું જે સ્થાન છે તે રદ કરવાનું છે તે બંધારણના 44મો જે સુધારો હતો તે મુજબ કરવામાં આવ્યું હતું. એટલે કે મિલકત અધિકારનો હક છે તે રદ કરવામાં આવ્યો હતો આ 44માં જે સુધારા દ્વારા. ત્યારબાદ વાત કરીએ તો રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો છે તે કઈ સાલમાં બનાવવામાં આવ્યો હતો? તો મિત્રો, આ રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો છે તે 2009ની જે સાલ હતી તેમાં આ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો ફ્યુઝના તાર બનાવવા માટે કયા પ્રકારની ધાતુનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ફ્યુઝના જે તાર બનાવવા માટે લેડ અને ટીનની જે મિશ્ર ધાતુ હોય છે, આ મિશ્ર ધાતુ દ્વારા જે ફ્યુઝના તાર બનાવવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો અંધજન વાંચી શકે તેવી લિપિ છે તે કોણે તૈયાર કરી હતી મિત્રો? તો મિત્રો, આ અંધજન વાંચી શકે તેવી જે લિપિ છે તે બ્રેઇલ લુઈસ દ્વારા જે તૈયાર કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો એનિમિયા એટલે કે પાંડુ રોગ છે તે કયા તત્વોના અભાવને કારણે થાય છે મિત્રો? તો મિત્રો, તે છે લોહ તત્વોના અભાવને કારણે આ એનિમિયા અથવા તો પાંડુ રોગ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતમાં યોજાતા ગુણોત્સવ કાર્યક્રમ છે તે કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે મિત્રો? તો મિત્રો, આ ગુણોત્સવ છે તે કાર્યક્રમ તે શિક્ષણ ક્ષેત્રે સંબંધિત રહેલો છે. ત્યારબાદ વાત કરીએ તો મહિલાઓ માટે જે ખુશી યોજના છે તે કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, ઓડિશા રાજ્ય દ્વારા આ મહિલાઓ માટે ખુશી યોજનાની જે શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો ભારતીય સેનાએ કઈ બેંક સાથે રક્ષક પ્લસ યોજનાના કરાર પર હસ્તાક્ષર કર્યા છે મિત્રો? તો મિત્રો, તે બેંકનું નામ છે પંજાબ નેશનલ બેંક દ્વારા. ત્યારબાદ વાત કરીએ તો તાજેતરમાં જ જળ સંશોધન મંત્રાલયે કઈ માસિક પત્રિકાનું જે વિમોચન કર્યું છે મિત્રો? તો મિત્રો, તે માત્ર માસિક પત્રિકાનું નામ છે જળ જીવન. ત્યારબાદ વાત કરીએ તો ભારતની 8થી પણ વધારે દેશમાં જે ટેસ્ટ સિરીઝ જીતનાર જે એશિયાનો કેટલામો દેશ બન્યો છે મિત્રો? તો મિત્રો, ભારત છે તે 8થી પણ વધારે ટેસ્ટ સિરીઝ જીતનાર જે એશિયાનો છે તે પહેલો વહેલો દેશ બની ચૂક્યો છે, જેઓએ 8થી પણ વધારે જે દેશોમાં ટેસ્ટ સિરીઝ જીતી છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક, વિડીયોને જરૂરથી શેર અને હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો અને તેમને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહી દેજો. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મળીએ હવે નવા વિડીયો સાથે.